ગુજરાતમાં થોડાક દિવસ અગાઉ લોકસભા ચૂંટણીનું મતદાન ચાલી રહ્યું હતું. દાહોદ લોકસભા મત વિસ્તારમાં આવતી સંતરામપુર બેઠક, આમ તો આ બેઠક મહીસાગર જિલ્લામાં આવે છે ને તેમાં જે ભારતીય જનતા પાર્ટીના નેતાની કરતૂત સામે આવી હતી, ઈવીએમને બૂથ કેપ્ચરિંગનો સમગ્ર મામલો સામે આવ્યો હતો, જેને લઈને હાલ ચૂંટણી પંચ દ્વારા ફરીથી ત્યાં ચૂંટણી તો કરાવવામાં આવી છે, પરંતુ જે આરોપી છે vijay bhabhor, તેની સામે વધુ એક એફઆઈઆર થઈ છે, વધુ એક ફરિયાદ કયા સંદર્ભમાં નોંધવામાં આવી છે, શું સમગ્ર મામલો છે તે વિશે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતમાં સાત મેના રોજ લોકસભા ચૂંટણીનું મતદાન યોજાયું હતું. સમગ્ર ગુજરાતમાં શાંતિપૂર્ણ માહોલમાં મતદાન થયું હતું, પરંતુ આઠ તારીખના રોજ એક વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થાય છે અને તે લોકશાહીના ધજાગરા ઉડાવતા હોય તે પ્રકારની ઘટના આ સામે આવી હતી. જેમાં વાત કરીએ તો દાહોદ કોન્સ્ટિટ્યુન્સીમાં આવતા મહીસાગર જિલ્લાના સંતરામપુર તાલુકાના પ્રથમપુરા ગામમાં જે ભારતીય જનતા પાર્ટીના એક નેતા છે તેમના પુત્ર vijay bhabhor, તેનો એક ઇન્સ્ટાગ્રામ ઉપર જેવી રીતે ઈવીએમમાં મતદાન કેન્દ્રમાં બટન દબાવતી વખતે લાઈવ કરતો જે વીડિયો સામે આવ્યો હતો, તેના કારણે આ પ્રકારની ઘટનાના પગલે ચૂંટણી પંચના જે ત્યાં હાજર અધિકારીઓ છે, જે સેવામાં પોલીસ તંત્ર છે, તેમની કામગીરી સામે પણ અનેક સવાલો ઉઠ્યા હતા. આ સમગ્ર મામલાને લઈને કોંગ્રેસના જે દાહોદના ઉમેદવાર છે પ્રભાબેન તાવિયાડ, તેમના દ્વારા ચૂંટણી પંચમાં ફરિયાદ કરવામાં આવી હતી અને ત્યાં ફરીથી હાલ મતદાન ચાલી રહ્યું છે, પરંતુ તે વચ્ચે ફરી એકવાર આ vijay bhabhor નામનો જે આરોપી છે, જેણે બૂથ કેપ્ચરિંગની ઘટનાને અંજામ આપ્યો છે, તેના ઉપર વધુ એક ફરિયાદ થઈ છે અને આ ફરિયાદમાં લોકસભાની ચૂંટણીના દિવસે vijay bhabhor છે તે મતદારોને ડરાવતો હતો, ધમકાવતો હતો અને સાથે જ જાનથી મારી નાખવાની ધમકીના પણ આરોપ તેના ઉપર લાગ્યા છે. જ્યાં વાત કરીએ તો જે ફરિયાદી છે સનાભાઈ તાવિયાડ, તેમના દ્વારા આરોપ લગાવવામાં આવ્યો છે કે જ્યારે તેઓ મતદાન કરવા માટે જઈ રહ્યા હતા ત્યારે vijay bhabhor છે તે પોતાના અન્ય સાગરીતો સાથે આવ્યો હતો અને તેને મતદારોને ધમકાવ્યો હતો. વાત આટલેથી ન અટકતા સનાભાઈ તાવિયાડને તેણે મુક્કો ફેંટો પણ મારી હતી મોઢાના ભાગે, જેમાં જેના કારણે તેમને ઈજાઓ પણ પહોંચી હતી અને આ મામલાને લઈને તેમણે સંતરામપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી છે અને આ મામલાને લઈને હાલ સંતરામપુર પોલીસે જે મારામારી તેમજ જાનથી મારી નાખવાની ધમકીની જે ફરિયાદ મળી છે તે સંદર્ભમાં ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. એટલે વિજય ભાભોરના એક બાદ એક જે ઘટનાક્રમને તેણે ભૂતકાળમાં અંજામ આપ્યો છે તેના ખુલાસાઓ થતા દેખાઈ રહ્યા છે અને હવે તેની મુશ્કેલીઓમાં વધારો થતો દેખાઈ રહ્યો છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા અવનવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.